અને બાપુ, મારા સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણાય લોકો મને પ્રશ્ન કરે છે. આપણો વિડીયો જે વાયરલ કર્યો ને, એમાં ઘણા લોકોએ મને પ્રશ્ન કર્યો હતો કે આમનું જન્મસ્થળ કયું છે, ક્યાંના વતની છે અને કયા સંપ્રદાયમાંથી છો તમે?
હવે હું તમને છે ને મારી બધી તમને જે મારી જન્મ સ્તુતિની તમને જે વાત કરતો હોય તો મારો જન્મ થયો રાજકોટ, રાજકોટની અંદર, અને આજથી હું મોટો થયો છું પડધરી, ત્યાંથી મારું વતન થઈ ગયું પડધરી. અને આપણું દૂધ અતીતનું દસનામ મુકેશગીરી, શિવ સંપ્રદાય, અટક મેઘનાથી અને દસનામ પરિવાર, મુકેશગીરી મારું નામ. અને આજથી અમારો ધંધો ઉત્પત્તિનો જ આ સંતવાણીનો.
સંતવાણી પહેલેથી જ.
પહેલેથી.
તમારા પિતાજી પણ સંતવાણી કરતા?
સંતવાણી કરતા, પેટી.
તો આ તમે જુનાગઢ પેલા, પછી આમ બધે ગામડે?
જુનાગઢ તો આપણે શિવરાત્રી કરવા જતા એમ.
શિવરાત્રી કરવા જતા એમ. તો આજે હમણાં શિવરાત્રી આવશે 22 તારીખે.
હવે એ શિવરાત્રીમાં આપણે જાવું નહીં.
નથી જવું?
નહીં, ઓણ આપણે જવાની આપણે ગફા મરજી છે.
કેમ?
ગિરનારીને ના આપણે.
એવું છે?
હા.
કેમ?
આપણે જાવું નહીં.
નથી જવું?
નહીં.
તો ક્યાંય પ્રોગ્રામ આવે તો જાહી?
પ્રોગ્રામમાં જવાનું.
એમ. આજે પણ મારા ભેગા સંતવાણીમાં હતા મુકેશગીરી, ખૂબ મજા કરાવી અને વિડીયો આપણો 5-7 હજાર માણસે જોયો અને ખૂબ આગળ વધે બાપુ એવી આપણી ઈચ્છા છે. તો આપણે ખજૂરભાઈ સુધી આ વિડીયો પહોંચાડવો છે ને એમ?
ખજૂરભાઈ સુધી પોગાડો તો તમે જેવા મિત્રોનો આભાર. અને એને જાણ કરો કે આ પૃથ્વીની અંદર માણસો હજી પડ્યા છે, નથી પડ્યા એમ નહીં. અને જો ખજૂરભાઈ જેવા સુધી આદમી સુધી, એવા આદમી સુધી આ વિડીયો પોગી જતો હોય તો દુનિયામાં એ એક જ માણસ સારું કામ કરી દે તો એટલી હેલ્પ કરે, પણ છે ને એના કોઈ સપોર્ટ થતો નથી.
આપણે આ વિડીયો ખજૂરભાઈ સુધી પોગાડવાનો છે અને તમને મોટા સ્ટેજ માથે મારા દર્શક મિત્રો બધાયનો ખૂબ સપોર્ટ મળશે તો એ જવાબદારી મારી.
વાહ ભાઈ વાહ.
બરાબર?
વાહ.
મોટા સ્ટેજ માથે પુગાડવાની જવાબદારી મારી, કારણ કે હું 32 વર્ષથી હું પણ સંતવાણી આરાધક છું. મારું નામ છે Merubhai patadiya, હાલ જામનગર. અને આ કમળ છે ને કાદવમાં ખીલું છે અને મારે આનો સંપર્ક થયો એને ખાલી 10 દી થયા છે.
તો મારું તો એવું કહેવાનું છે બા કે આ છોકરો જલ્દીથી જલ્દી મોટા સ્ટેજમાંથી આવે.
હા,
અને મારે તો બે દીકરા છે, આ ત્રીજો એમ માની લેજો.
ત્રીજો તમારે. હા, બસ.
આની જવાબદારી મારી છે, કારણ કે સ્ટેજમાંથી હવે જ્યાં સુધી ના આવે ત્યાં લગી મને હક નહીં થાય.
નહીં થાય.
<laughs> તો આજે અમે સંતવાણી કરીને જ આવ્યા છીએ ને હાલ આપણે સહી મુકેશગીરી બાપુના ઘરે. અને 17 તારીખે પાછી આપણી સંતવાણી.
આ છે મારો બંગલો.
હા, આ બાપુનું જે આજે તાજમહેલ કયો કે જે કયો એ, તો મિત્રો ખરેખર સાધુનો દીકરો આવા ઝૂંપડાની અંદર રહેતો હોય તો આપણને અંદરથી ખૂબ દુઃખ થાય છે.
હા,
મને ખુદને દુઃખ થાય છે કે આવો હીરો, આવો કલાકાર અને એને કોઈ સપોર્ટ નથી મળતો. તો બાપુ, આમાં ઘણા લોકો એમ કહે છે નંબર આપો, નંબર આપવાથી શું થાય?
નંબર આપશે, ફોન કરીએ કે આપણે,
આ એમ ફોન નંબર માણસ આપે એમ તો છે ને, એવું તો મેરુભાઈ છે ને, કોઈ દર્શક મિત્રોને બધાને ફોન નંબર જોતા હોય તો આપણા ફોન નંબર એને તમે દઈજો, બરોબર?
એટલે એને કોઈ કામ હોય, કામકાજ હોય, કોઈ ભજન હોય તો આપણને તો આપણે દઈ શકીએ.
તો આપણે મુકેશ બાપુનો ફોન નંબર પણ હું આપીશ તમને, અને બાપુનો સંપર્ક કરજો. તો તમારા ફોન નંબર બોલો એટલે એમાં લાઈવમાં જ આવી જાય. તમારા શું નંબર છે?
ફોન નંબર લાવો તો કોઈ હોય તો.
બાપુને એમના નંબરની પણ વાલા ખબર નથી, વિચાર કરી લ્યો.
મને ખુદને ખબર નથી મારા ફોન નંબરની, બોલો
હે બાપુને એના ખુદના નંબરની ખબર નથી, વિચાર કરી લ્યો. તો સંતવાણી આરાધક હારા છે, પણ પરિસ્થિતિ આર્થિક નબળી હોય ને એટલે માણસ બધું ભૂલાઈ જાય વાલા. એટલે બાપુને આપણે,
લાવો,
બરોબર. મારું આધાર કાર્ડ.
ક્યાં છે આમ
અને આ બાપુના બધા મિત્રો એમ કહેતા હતા કે મને નંબર આપો, નંબર આપો. તો આજે આપણે બાપુના નંબર આ વિડીયોની અંદર દેવાના છે. 9724992507. ફરીવાર 9724992507. કોઈ પણને સંપર્ક કરવો હોય મુકેશગીરી બાપુનો તો આ વિડીયાના માધ્યમથી કરી શકે છે. અને બાપુ જેટલા બને એટલા આગળ આવે એવી આપણી બધાને અરજી છે.
દેખાય ને?
અને બાપુનો સંપર્ક જો કદાચ ના થઈ શકે તો મારા નંબર છે 98256 29088. ફરીવાર 98256 29088, સંતવાણી આરાધક Merubhai Patadiya, Jamnagar. અને બાપુના નંબર પણ આપને આપી દીધા છે, તો જેટલો બને એટલો આ વિડીયો શેર કરજો અને ખજૂરભાઈ સુધી ખાસ પુગાડજો, કારણ કે બાપુને રહેવા માટે એક મકાન પણ નથી. તો બાપુ, એકાદું ભજન આપણે થઈ જાય પાછું. અને
કેટલા વાગ્યા? મારે કામે જવાનું.
કાનદાસ બાપુના અવાજમાં એકાદું ઘોડલે સળંગતા જોયા રામ આપીને આપણે એ ભજન સાંભળવું છે.
હા.
કાનદાસ બાપુ જે લેમાં ગાતા એ જ લેમાં ઘોડલે સળંગતા જોયા રામા પીરને.
સતાધાર સાસી સાયબી અને ગીરમાં પીરી ગીગડ બિરાજે, આરતી તાણે ન કળંગ રમે,
એ આ
લીલુડે ગોલડે બિરાજે. આરતી તાણે ન કળંગ રમે, લીલુડે ગોલડે. અરે ભૂજીને અહીંયા રખ અપાવરે
જય હો.
એવા ઘોડલા રે સડનતા દીઠા રામા પીરના. અરે ભૂજીને અરે પાપા પાવરે એવા ઘોડલા સણનતા, ઘોડલા સણનતા દીઠ્યા એ રામા પીરના. એ તેને પ્રીતે બાંધું એ રામા માલિયા.
પીર મારા નોધારાના નાથ આસો ઘડીએ.
અમર ઘોડલો નહીં અણઘલ પીર, અમર ઘોડલો નહીં અણઘલ પીર, કારજ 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 થાતા પીર, દોઈલે વેળાના પરબો હામળો મારી સી આસો ઘડીએ રે. મારા નો ધારા નાસો તમે ના, મારા નો ધારા નાસો તમે ના, આજો ઘડીએ રે, આજો ઘડીએ, આજો ઘડી.
તમારે કાંઈ કહેવું હોય સોશિયલ મીડિયાના માધ્યમથી તો તમે કહી શકો છો.
બસ હવે આપણે કાંઈ કહેવાનું સમાપ્ત થશે એમ. હવે કાંઈ કહીએ કે એમ છે નહીં.
તો બધાય મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને બધાય જેટલો બને એટલો મુકેશ
આભાર. જેમ બને એમ આગળ જાઓ.
વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ગીરીને સપોર્ટ કરજો. તો હું પણ ખૂબ મહેનત કરું છું બાપુ હાટુથી, અને તમે પણ બધાય મહેનત કરજો એટલે બાપુ સ્ટેજ માથે જલ્દીથી જલ્દી આવે ને એવી આપણી બધી ઈચ્છા છે. ફરીવાર તમને બાપુનો સંપર્ક ન થઈ શકે તો મારા નંબર પાછા બોલું છું, પણ ખોટો ઉપયોગ ના કરતા કોઈ, કારણ કે માણસ અત્યારે નંબર દીધા પછી ખોટો ઉપયોગ કર્યા રાખે અને ખોટો ઉપયોગ બને ત્યાં સુધી ના કરવો. બાપુનો સંપર્ક ના થઈ શકે તો મારા નંબર છે 98256 9088. તો આ નંબર માથે પણ સંપર્ક કરી શકે છે. અને આ વીડિયો જય વેલનાથ બાપુ પેજ સંતવાણી આરાધક Merubhai Patadiya Facebook પર પણ છે અને યુટ્યુબ ચેનલની અંદર Merubhai Patadiya official. તો જેટલો બને એટલો આ વીડિયો શેર કરજો ને ખજૂરભાઈ સુધી પુગાડજો, કારણ કે બાપુને ન્યાય મળે, કારણ કે સાધુ સમાજનું એક ઘરેણું છે, પણ આ હીરો ખોવાણો મારો કચરામાં એના જેવી વાત છે. તો બધાય દર્શક મિત્રોને જય માતાજી, જય વેલનાથ, ઓમ નમો નારાયણ.